લુણાવાડાના ઉચરપી ગામે એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માતની ઘટના ઘટી છે. રિક્ષામાં સવાર 4 લોકોમાંથી એક 8 વર્ષના બાળકનું મૃત્યુ થઈ ગયું છે. 3 લોકોનો આબાદ બચાવ થયો છે. અકસ્માત બાદ બસ ચાલક ફરાર થયો છે. બસનો ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. બસ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તો મહિસાગરના લુણાવાડાના ઉચરપી ગામની આ ઘટના, જ્યાં એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે. રિક્ષામાં 4 લોકો સવાર હતા, જેમાંથી એક 8 વર્ષના બાળકનું ઘટના સ્થળે જ મૃત્યુ થઈ ગયું છે. તો 3 લોકોનો આબાદ બચાવ થઈ ગયો છે, પરંતુ અકસ્માત બાદ બસ ચાલક ફરાર થયો છે. બસનો ડ્રાઈવર નશાની હાલતમાં હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તો બસ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. તો ઉચરપી ગામની આ ઘટના, જ્યાં ઉચરપી ગામે એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, જેમાં 8 વર્ષના એક માસૂમ બાળકનું મૃત્યુ થઈ ગયું છે અને 3 લોકોનો આબાદ બચાવ થઈ ગયો છે. બેફામ બસ ચાલકોની સંખ્યા વધી રહી છે અને હવે આ અકસ્માત સર્જીને બસ ચાલક ફરાર થયો છે. બસ ચાલક ફરાર થતા તેમની સામે ફરિયાદ નોંધાઈ છે. ડ્રાઈવર નશાની હાલતમાં હતો તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. તો મહિસાગરના લુણાવાડાની આ ઘટના.